જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી એકવાર ભક્તિરસ ઓફિશિયલ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌને નવરાત્રિના છઠ્ઠા નોરતાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવો આપણે જાણીએ કે નવરાત્રિના છઠ્ઠા નોરતે મા દુર્ગાના કયા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના છઠ્ઠા નોરતે મા દુર્ગાના કાત્યાયની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મા કાત્યાયનીની પૂજા કરવાથી પરમ પદની પ્રાપ્તિ થાય છે અને રાક્ષસોનો નાશ કરનારી મા કાત્યાયની દેવી શુભ આશીષ પણ આપે છે. મા કાત્યાયનીની પૂજા અને પ્રાર્થના કરવાથી ચાર પ્રકારના ફળ ભક્તોને સરળતાથી મળે છે: ધન, ધર્મ, ઈચ્છા અને મોક્ષ. મા કાત્યાયની દેવી રોગોને મુક્ત કરનારી, દુઃખને મુક્ત કરનારી, વેદનાને મુક્ત કરનારી અને ભયને મુક્ત કરનારી દેવી છે. પાછલા જન્મના જેટલા બી પાપ કર્મ હોય તેને દૂર કરે છે અને માનવનું રક્ષણ કરે છે. આજે છઠ્ઠું નોરતું છે અને મા કાત્યાયની દેવીની પૂજા આરાધના કરવાથી ભક્તની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પૌરાણિક કથા અનુસાર કત નામના એક ખૂબ જ પ્રસિદ્ધ ઋષિ હતા અને એ ઋષિને એક પુત્ર હતો, તેનું નામ હતું કાત્ય. થોડા સમય પછી તેમના જ ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. આ મહર્ષિ કાત્યાયને ઘણા વર્ષો સુધી દેવી ભગવતીની ઉપાસના કરી અને કઠિન તપ કર્યા. તેમનું આવું કઠિન તપ જોઈ દેવી ભગવતી પ્રસન્ન થયા અને તેમના ઘરે પુત્રીના રૂપે અવતરિત થયા. મહર્ષિ કાત્યાયનની ઉપાસનાને લીધે દેવી ભગવતીએ જન્મ લીધો, એટલે તેમનું નામ મહર્ષિ કાત્યાયન પરથી કાત્યાયની નામ પડ્યું. આ કાત્યાયની દેવી ખૂબ જ સુંદર, સૌમ્ય અને લાગણીશીલ છે. મા કાત્યાયનીનું આવું સ્વરૂપ મનમોહક છે, તે મનને હરી લે તેવું તેમનું રૂપ છે. જો નવરાત્રિ દરમિયાન ઘટ સ્થાપન કરીને મા કાત્યાયની દેવીનું વિધિવત અને શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવે તો મા કાત્યાયની દેવી તેનું વિશેષ ફળ આપે છે.
મહર્ષિ કાત્યાયનને ત્યાં જન્મ લેવાના કારણે તેમનું નામ કાત્યાયની પડ્યું. શ્રી કૃષ્ણને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે વ્રજની ગોપીઓએ પણ મા કાત્યાયની દેવીની પૂજા કરી હતી. આ વ્રજની ગોપીઓએ કાલિંદી એટલે કે યમુના નદીને કિનારે મા કાત્યાયની દેવીની પૂજા કરી હતી. તેથી તેઓ વ્રજના પ્રમુખ દેવી તરીકે પણ ઓળખાય છે. મા કાત્યાયની દેવીનું સ્વરૂપ સૂર્યની જેમ તેજસ્વી છે અને તે ભવ્ય અને દિવ્ય છે. મા કાત્યાયની દેવીના વાહનની વાત કરીએ તો તેમનું વાહન સિંહ છે. તેમને ચાર ભુજાઓ છે. તેમની જમણી બાજુની ઉપરની ભુજા અભય મુદ્રામાં છે અને નીચેની ભુજા વર મુદ્રામાં છે તથા ડાબી બાજુની ઉપરની ભુજામાં તલવાર છે અને નીચેની ભુજામાં કમળનું ફૂલ શોભે છે. આ રીતે મા ચાર ભુજાઓવાળી દેવી તરીકે પણ ઓળખાય છે. નવરાત્રિ દરમિયાન મા કાત્યાયની દેવીની પૂજા કરવાથી આગલા જન્મના જે બી પાપ હોય તે નષ્ટ પામે છે અને મનુષ્યને પરમ પદની પ્રાપ્તિ થાય છે. તેથી નવરાત્રિ દરમિયાન મા કાત્યાયની દેવીની પૂજા જરૂરથી કરવી જોઈએ. કેમ કે નવરાત્રિના એક શબ્દમાં બે શબ્દ સમાયેલ છે. નવ વત્તા રાત્રિ. નવના બે અર્થ થાય છે. નવ અર્થાત નવું, નવલ અને નવ અર્થાત નવ અંક. રાત્રિ અર્થાત રાત, જે આપણને શાંતિ આપે છે. આપણે થાકેલા હોઈએ ત્યારે રાત પડે એટલે આપણને આરામ મળે છે. રાત જે થાકેલ તન અને મનને ચૈતન્ય આપે છે. નવરાત્રિના આ 9 દિવસમાં જગતની દોડધામમાં ખોવાયેલ આપણા અસ્તિત્વને શોધતા શોધતા આપણે સ્વયંની પાસે આવીને સ્વયંને ઓળખવા પ્રયત્ન કરીએ છીએ. મનુષ્યની સાથે પ્રકૃતિનો પણ એવો જ સમય છે, જેમાં પ્રકૃતિ પોતે પણ પોતાના જૂના વસ્ત્રોને ત્યાગી વસંતના નવા વસ્ત્રો પરિધાન કરે છે. તે જ રીતે સાધક પણ આ નવરાત્રિના 9 દિવસ દરમિયાન ઉપવાસ રાખે છે, માતાજીની પ્રાર્થના કરે છે, ધ્યાન કરે છે, પૂજન કરે છે અને અર્ચન દ્વારા પોતાના અસ્તિત્વની નજીક જાય છે. આ નવરાત્રિ પર્વ એટલે મનુષ્યની માતાજી પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધા પ્રગટ કરવાનો સમય. દેવી ભાગવતમાં કહેવાયું છે કે માતા દુર્ગાએ નવરાત્રિ દરમિયાન નકારાત્મક શક્તિના પાયારૂપ શુંભ, નિશુંભ, મહિષાસુર, રક્તબીજ કૈટભ, મધુ જેવા અનેક અસુરોને માર્યા અને સૃષ્ટિમાં શાંતિ સ્થાપી. આ રીતે મા દુર્ગાએ અસુરોનો સંહાર કરીને દેવતાઓનું રક્ષણ કર્યું અને દેવતાઓને ભયમુક્ત કર્યા. આ હતી મા કાત્યાયની દેવીની કથા. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ભક્તિરસ ઓફિશિયલ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.